વડોદરાના રાવપુરા સંસ્થા વસાહત ખાતે આવેલી ધી ગવર્મેન્ટ સર્વન્ટ કોઓપરેટિવ ક્રેડિટ society તેમજ ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે કોમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે ઉદ્ઘાટન પ્રસંગે આરએસએસના ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ હસમુખભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિના સહયોગથી સંસ્થા વસાહતમાં આવેલી the Government Servant Cooperative Credit Society દ્વારા શ્રી લક્ષ્મણરાવ ઇનામદાર સહકાર પ્રશિક્ષણ કેન્દ્ર કોમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે, જે કોમ્પ્યુટરની તાલીમ મેળવવા માંગતા ઉમેદવારો અહીંયા તાલીમ મેળવી શકશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રયત્નોથી આવા અનેક સેવાકીય કાર્યો આરએસએસના શતાબ્દી વર્ષમાં યોજાનાર છે, જેમાં ગતરોજ યોજાયેલા કમ્પ્યુટર પ્રોગ્રામ સેન્ટરના લોકાર્પણ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો તેમજ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વિનયભાઈ ભોસેકર તેમજ દત્તાજીરાવ સાડુકે સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે the Government Servants Cooperative Credit Society તથા ડૉક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે અમે કોમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરવાના છે. આ કાર્યક્રમમાં અમારા ત્યાં આજે આરએસએસના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે. તેમજ હસમુખભાઈ પટેલ, જેઓ પશ્ચિમ ઝોનના વ્યવસ્થા પ્રમુખ છે, તેઓ મુખ્ય અતિથિ તરીકે રહેવાના છે. આ સાથે અમારી સાથે વડોદરાના વિનયભાઈ ભોસેકર તેમજ દત્તાજીરાવ સાળુંખે, જેઓ આ જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિના પ્રમુખ છે, તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. તેમજ આ સંપૂર્ણ કાર્યક્રમમાં જેમનો વિશેષ ફાળો છે એવા ડૉક્ટર મહેન્દ્રભાઈ પ્રજાપતિ, કે જેઓ આ કાર્યક્રમમાં ખાસ કરીને બધાને માર્ગદર્શન આપતા હોય છે. અમારા જે કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એમને પણ માર્ગદર્શન એમના તરફથી મળવાનું છે. તેમજ અમારી સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ભટ્ટ, તેઓ આજે ઉપસ્થિત રહ્યા છે અને સંસ્થામાં કામ કરતા વિવિધ અમારા જે ડાયરેક્ટરો છે તેઓ પણ અત્રે ઉપસ્થિત છે. આ કાર્યક્રમનો વિશેષ એ ભાગ છે કે ડૉક્ટર હેડગેવાર શતાબ્દી સમય દરમિયાન અમારા ત્યાં એમના સાથે અમે રહીને કોમ્પ્યુટરનું ટ્રેનિંગ શરૂ કરવાના છે. આ એક વિશેષ કાર્યક્રમ છે.
ધી ગવર્મેન્ટ સર્વન્ટ સોસાયટી અને ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ. આ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ એટલે આરએસએસ પ્રેરિત, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત આ એક સેવાકીય પ્રવૃત્તિ ચલાવનારી એક સંસ્થા છે. એ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા અમે લોકો આ વર્ષે બધી જ વસ્તીમાં કંઈ ને કંઈ સેવા કાર્ય શરૂ થાય એ પ્રકારે સંઘનો વિચાર છે, આરએસએસનો વિચાર છે. અને આરએસએસના શતાબ્દી વર્ષના કારણે, શતાબ્દી વર્ષ આરએસએસનું ચાલે છે, એની અંદર બધી જ સેવા વસ્તી અને બધા જ લોકો સુધી આ કામ પહોંચે એવી અમારી ઈચ્છા છે. અને એવી રીતે અમે કોઈ પણ બાકી પણ બધી સંસ્થાઓ, દાખલા તરીકે હમણાં આ સોસાયટી પણ, આ સોસાયટી સાથે પણ અમે સામૂહિક રીતે આ કામ કરીએ છીએ. એવા ઘણા બધા લોકો સાથે અમે આ કામો કરવાના છે. અને શતાબ્દી વર્ષ નિમિત્તે બધા જ લોકોને સંઘની માહિતી, સંઘનો જે લોકોનો જે ખોટી માહિતી છે એમાં સાચી માહિતી લોકો સુધી પહોંચે એ અમારો ઉદ્દેશ છે. ધન્યવાદ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.